નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં ઉત્તરાયણનો તહેવાર ઘાતક બન્યો છે. દોરીથી દસ લોકોના ગળા કપાયા છે, જ્યારે શહેરમાં એકવીસ ઘટનાની અકસ્માતની ઘટના બની છે. શહેરમાં અનેક જગ્યાએ અઘટિત ત્યારે બાબરના બનાવો બનતા ઇમરજન્સી સેવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સ સતત દોડી રહી છે. સરકારે આ પરિસ્થિતિને ધ્યાને લઈને લોકોને બાઇક પર બહાર ન નીકળવા અને જો બહાર નીકળ્યા હોય તો તેને સ્પીડમાં બાઇક ન ચલાવવા અપીલ કરી છે. રાજકોટ શહેરના માંડવી ઓવરબ્રિજ પરથી પસાર થતા બાવીસ વર્ષના મયુર સોગાડા ગળામાં પતંગની દોરી આવે તેનું ગળું કપાઈ ગયું હતું અને સ્કૂટર પરથી ઢળી પડ્યો હતો. ગળામાંથી લોહી વહેતું જોતા લોકોને તેને હોસ્પિટલ ખસેડ્યો હતો. લોહી વધારે પડી જવાને કારણે યુવાનનું ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને યુવાનની હાલત હાલ ગંભીર છે. મકર સંક્રાંતિ આવતા આવી ઘટનાઓ વધારો થઈ રહ્યો છે, પણ આવા કિસ્સામાં ગંભીર બાબત તો એ છે કે યુવાનનું લોહી વહી રહ્યું હતું એ જાગૃતિ નાગરિકે ત્યાં પહોંચ્યો અને તેને એકસો આઠને જાણ કરી હતી અને સાથે તેને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. મંડી ત્યારે બ્રિજ પર બનેલી ઘટનામાં તપાસ કરતા સમાજમાં ખરેખર જાગૃતિ કેટલી લાવવી જરૂરી છે તે પ્રકાશમાં આવ્યું છે. એક યુવાનો લોહીથી લથપથ હાલતમાં તરફડિયા મારી રહ્યો હતો અને તેઓ એકસો આઠને ફોન આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.